વડોદરા શહેરમાં આજે કોંગ્રેસની જન આક્રોશ રેલીનું આગમન થયું હતું. કોંગ્રેસની જન આક્રોશ રેલી આજે વડોદરા આવી પહોંચી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી શહેરમાં રેલીએ પ્રવેશ કર્યો હતો. આ રેલીમાં અમિત ચાવડા અને વિધાનસભાના વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી સહિત કોંગ્રેસના અગ્રણી નેતાઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી શહેરના છાણી જકાતનાકા, ફતેગંજ, કાળાઘોડા, માંડવી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. રેલીમાં ભ્રષ્ટાચાર, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો અને કાયદો વ્યવસ્થા સાથે પાણી, ડ્રેનેજ સહિતની નિષ્ફળતા સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રેલીની આગેવાની કરતા અમે સરકાર ઉપર તીખા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી લોકોમાં જે સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, એ ભય અને ડર દૂર થઈ રહ્યો છે. લોકો ખુલીને બોલતા થયા છે ને લડવા માટે બહાર આવ્યા છે. એટલે આ જન આક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાની છે. બાંગ્લાદેશમાં હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર મામલે જણાવ્યું હતું કે જે રીતે હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, એમની હત્યાઓ થઈ રહી છે, જુલ્મ થઈ રહ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. કેન્દ્ર સરકારને ઉલ્લેખીને જણાવ્યું હતું કે તમારી પાસે સત્તા છે, તમામ જાતની તાકાત છે, તો ત્યાં બાંગ્લાદેશમાં જે હિન્દુઓની કેટલી આમ થાય છે, જે અત્યાચાર થાય છે, જે જુલ્મ થાય છે, એને તાત્કાલિક રોકો અને ત્યાંના લઘુમતીઓને રક્ષણ આપો.
લોકો ઉમળકાભેર જોડાઈ રહ્યા છે, પોતાના પ્રશ્નો ખુલીને કહી રહ્યા છે અને લડાઈ લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. ત્યારે હું માનું છું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકોમાં જે સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, એ ભય અને ડર દૂર થઈ રહ્યો છે.
એ સયાજી, લોકો નીચે કર.
લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે. એટલે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ સાબિત થવાની છે.
હવે સીધો કરને લા લોકો.
અચ્છા, બાંગ્લાદેશની ઘટનાનું આપને શું કહેવું છે?
શું રિએક્શન આપનું?
કોંગ્રેસ કેમ વિરોધ નથી કરી રહ્યો આ ઘટનાનો?
કશુંભાઈ બોલતા નથી. સીધો કરને લા.
બાંગ્લાદેશમાં જે રીતે લઘુમતી એટલે કે હિન્દુ અને અન્ય ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, જે એમની હત્યાઓ થઈ રહી છે, જુલમ થઈ રહ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમે છપ્પનની છાતીવાળા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ પહેલા ખૂબ ભાષણો કર્યા, છપ્પનની છાતી છે,
થોડો નીચો કર લા લોકો. ચિરાગ થોડો. ઓકે. કોણ મેં હાથ પકડી?
નીચે રાખો, દેખાતો નહીં યાર.
પડોશી રાષ્ટ્રો એ પાકિસ્તાન હોય કે બીજા કોઈ પણ રાષ્ટ્રો હોય, કોઈ પણ રીતે
બધું દેખાય છે ભાઈ.
હવે થોડો નીચે કરો,
ગુસ્તાખી કરશે તો લાલ આંખ બતાવીશું. અમે વાટાઘાટો નહીં, એનો ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.
ઉપર જાઓ તો બેવું બેવું જવા દો. બસ,
ત્યારે આજે અમે દેશના પ્રધાનમંત્રીને કહેવા માગીએ છીએ કે બાંગ્લાદેશ જેનું સર્જન કરવામાં લોખંડી મહિલા ઇન્દિરા ગાંધીની જે શક્તિ હતી, વિઝન હતું, એ કારણભૂત છે.
થોડો થોડો નીચે કરો. અત્યારે કર્યો તો રફીકભાઈ.
એ બાંગ્લાદેશમાં આજે હિન્દુઓ પર, લઘુમતીઓ પર અત્યાચાર થતા હોય, જે લોકો એના પર અત્યાચાર કરતા હોય એની સામે લાલ આંખ બતાવો.
હિન્દુઓનું રક્ષણ કરો. હિન્દુઓના નામે અહીંયા રાજનીતિ કરો છો, અહીંયા તમારી પાસે સત્તા છે, તમામ જાતની તાકાત છે, તો ત્યાં બાંગ્લાદેશમાં જે હિન્દુઓની કતલેઆમ થાય છે, જે અત્યાચાર થાય છે, જે જુલમ થાય છે, એને તાત્કાલિક રોકો ને એને રક્ષણ આપો.
સારું, જેઠાભાઈ ભરવાડે રાજીનામું આપ્યું, લેવાયું છે, શું માનો છો?
તમારું શું કેવું છે અંદર?
ભાજપમાં ઘણું બધું ચાલે છે, આંતરિક ગેંગવોર ચાલે છે, ક્યાંક પત્રો લખીને લડાઈ થાય છે, ક્યાંક રાજીનામાઓ લઈને લડાઈ થાય છે, ક્યાંક કોક મંત્રી બની જાય છે, ક્યાંક કોકના સપના રોડાઈ જાય છે.
પટેલ બે લોકો અંદર
આખી લડાઈ એ ભાજપની આંતરિક લડાઈ છે.
હવે જો કઈ લોકો કઈ ગયો તમારું?
ગુજરાતની સાડા છ કરોડની જનતાની આ સરકારને, ભાજપને ચિંતા નથી, પણ એમના હોદ્દાઓની, એમની સત્તાઓની, એમના પૈસાની, એમની જે પ્રતિષ્ઠાની લડાઈ છે, એમાં આખા ગુજરાતના લોકો પીસાઈ રહ્યા છે.
નીચે રાખો ને થોડો.
સરની.
આપ જાણો જ છો કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હોય કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે એંસી લાખ જેટલા મતોનું અંતર હતું ને એના કારણે મોટી લીડથી ધારાસભ્યો અને સંસદ સભ્યો જીત્યા હતા. પણ આજે એસઆઈઆર પ્રક્રિયામાં પહેલા તબક્કામાં જે યાદી જાહેર કરી છે એમાં બોતેર લાખ જેટલા મતો નીકળી ગયા છે. એનો મતલબ એ થાય છે કે હવે બરાબરી પર મામલો આવી ગયો છે, કારણ કે એ બોતેર લાખ મતોની ભારતીય જનતા પાર્ટીને જ ખબર હતી કે કઈ જગ્યાએ કેટલા મતો એ લોકોએ બોગસ નોંધાવેલા છે ને એ મતદાન એમના તરફી થતું હતું. એના કારણે મોટા અંતરથી એ લોકો જીતતા હતા અને આટલી બહુમતી પણ મેળવી હતી. હવે જ્યારે બોતેર લાખ મતો નીકળી ગયા છે ત્યારે હવે પછી આવી કોઈ લીડ પણ જોવા નહીં મળે અને આ ચૂંટણીમાં કટોકટીનો મુકાબલો થશે. એમાં મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવશે તો એમાં પણ આશ્ચર્યજનક પરિણામો તમને જોવા મળશે.
સ્થાનિક સ્થાનિક ચૂંટણીને કયા કઈ નજરથી જોઈ રહ્યા છો? આવનાર સમયમાં સ્થાનિક ચૂંટણી આવશે, કયો મુદ્દો લઈને જશો?
જે પ્રકારનું એસઆઈઆર પ્રક્રિયામાં મુદ્દાઓ, વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં તમે જુઓ જ છો કે વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના કારણે જે વડોદરા શહેરની જે પરિસ્થિતિ થઈ હતી અને કરોડોના આંધણ પછી પણ એ પરિસ્થિતિ આજે પણ એનો પૂરો નિકાલ આવી શક્યો નથી. અને એ સમયમાં પૂર દરમિયાન જે વડોદરાની પ્રજાએ યાતના ભોગવી છે એ હજી વડોદરાની પ્રજા ભૂલી નથી, એ વાત પણ અમે લઈ.